એક ગામની અંદર એક શેઠ રહેતા હતા. હવે આ ગામની અંદર ઘણા વર્ષો પછી કથાનું આયોજન થયું અને આખું ગામ કથા સાંભળવા જાય, પણ શેઠ પોતાની દુકાનનો મોહ એટલો બધો હતો, કોઈ દિવસ આ દુકાન છોડીને કથા સાંભળવા જઈ જ ન શકે. વક્તાનો જ્યાં ઉતારો હતો ત્યાંથી વક્તા કથા મંડપ સુધી જાતા હોય ને, તો એમાં રસ્તામાં શેઠની દુકાન આવતી. શેઠનો રોજનો નિયમ કે વક્તા નીકળે એટલે પોતાના આસન ઉપરથી ઊભા થઈ દરવાજા પાસે જઈને શેઠને વક્તાને જય શ્રી કૃષ્ણ કહે. જય શ્રી કૃષ્ણ કહીને ફરી પાછા પોતાના આસન ઉપર બેસી જાય. એક દિવસ આવું થયું, બીજા દિવસે આવું થયું, ત્રીજા દિવસે પણ વક્તાએ જોયું કે આ શેઠ રોજ જય શ્રી કૃષ્ણ કરવા આવે પણ કોઈ દિવસ કથા મંડપમાં નથી દેખાતા. એટલે પાંચમા દિવસે વક્તાએ સામેથી કહ્યું કે શેઠ, રોજ જય શ્રી કૃષ્ણ કરવા આવો છો, કોઈ દિવસ કથા સાંભળવા માટે કેમ નથી આવતા? આવો મોકો વારે વારે નથી મળતો. અને હમણાં હવે તો 3 દિવસ બાકી છે, 3 દિવસ પછી કથા પૂરી થઈ જશે, તમે એકાદ દિવસ કથા સાંભળવા તો આવો. વક્તાએ આગ્રહ કર્યો એટલે શેઠ કહે કે શાસ્ત્રીજી, કથા સાંભળવા તો આવવું છે, પણ હવે આ દુકાનની જવાબદારી એટલી છે કે આમાંથી નવરો જ નથી થતો. પણ 3 દિવસ બાકી છે ને, હવે એક દિવસ તો ટાઈમ કાઢીને કથા સાંભળવા માટે આવી જ જાય. પાંચમો દિવસ પૂરો થઈ ગયો. છઠ્ઠા દિવસે પણ પાછું એ જ ઘટના થઈ. વક્તાએ સામેથી કહ્યું પણ શેઠને ટાઈમ જ ન મળ્યો. સાતમા દિવસે છેલ્લે વક્તાએ કીધું કે શેઠ, હવે તો આજ છેલ્લો દિવસ છે, હવે તો કથા સાંભળવા આવો. 7 દિવસની કથા પૂરી થઈ ગઈ, શેઠને ટાઈમ જ ન મળ્યો. પણ હવે આ બાજુ જ્યાં કથા વિરામ થયો અને છેલ્લી પૂર્ણાહુતિની આરતી ચાલતી હતી, આ બાજુ પૂર્ણાહુતિની કથા વિરામની આરતી પૂરી થઈ અને ઓલી બાજુ શેઠનું અચ્યુતમ કેશવમ, શેઠ મૃત્યુ પામ્યા. અને એમાં આ શરીરનું કઈ નક્કી થોડું છે ક્યારે શું થઈ જાય. હવે જ્યાં શેઠને એટેક આવ્યો ને મૃત્યુ થઈ ગયું, ગામમાં વાતો થવા લાગી કે આપણા ગામના શેઠ અચાનક એટેક આવ્યો ને મૃત્યુ પામ્યા. કથા પૂરી થઈને જ્યાં પોથીજી પધરાવવા જતા હતા ને છેલ્લા દિવસે, એટલે વક્તાને સમાચાર મળ્યા કે શેઠ ગુજરી ગયા. એટલે ભાગવતજીની પોથી લઈને જ્યાં શેઠને જમીન ઉપર સુવડાવ્યા હતા અને ગામ લોકો બધા સ્મશાને લઈ જવાની તૈયારી કરતા હતા, વક્તા ત્યાં બાજુમાં જઈને ભાગવતજીની કથા શરૂ કરી. ગામ લોકો બધા વક્તાને કહે કે શાસ્ત્રીજી, તમને કઈ ખબર નથી પડતી, અત્યારે શેઠનું મૃત્યુ થયું, હવે આમે સાંભળી નહીં હકે, અને કોઈ માણસનું મૃત્યુ થાય તો પેલા એને સ્મશાને લઈ જવાના હોય, અગ્નિ સંસ્કાર કરવાનો હોય, અને તમે અહીં કથા સંભળાવો છો.
અને પછી તો ગામ લોકોએ વક્તાને ઘણું બધું સંભળાવ્યું. જ્યારે બધાય બોલીને બંધ થયા ને ત્યારે વક્તાએ કીધું, ભાઈ મને ખબર છે કે હવે હું કથા સંભળાવીશ તો એ કંઈ સાંભળી નથી હકવાના, અને કોઈ માણસનું મૃત્યુ થાય તો પેલા એના સ્મશાને લઈ જવાના હોય, હું સમજુ છું. પણ જ્યાં સુધી શેઠ જીવતા હતા ને ત્યાં સુધી કોઈ દી નવરા ન થયા. હવે એ નવરા થઈ ગયા છે ને, હવે એને કથા સંભળાવી દઉં. કહેવાનો મતલબ, જ્યાં સુધી જીવન રહે, શ્વાસ શરીરમાં રહે, ત્યાં સુધી કોઈ નવરું નથી થતું. જિંદગી જબ તક રહેગી ફુરસદ ન હોગી કામ સે, કુછ સમય એસા ભી નિકાલો, પ્રેમ કર લો શ્રી રામ સે. તો દુનિયામાં કોઈ નવરું નથી થયું, આપણે શું થવાના? પણ કદાચ થોડા ઘણા કામને બગાડીને પણ જગતના બીજા ગમે એટલા સારા કામ કર્યા હોય, માણસનું જીવન જ્યારથી જન્મ લે ને ત્યારથી મૃત્યુ સુધી આપણે કોઈ દિવસ વિચાર કર્યો કે આપણે પોતાના માટે શું કર્યું? સવારમાં ઉઠીને ખેતરે જાય તો તમને એમ છે કે તમે તમારા માટે કામ કરો છો? આખી જિંદગી માણસ બીજાની પાછળ ખર્ચી નાખે, પોતાના માટે હું ભેગું કર્યું ક્યારેય વિચાર કર્યો? ખાલી કથા કરવી હોય ને તોય 10-15 વર્ષથી બચત કરતા હોઈએ, થોડા ઘણા પૈસા ભેગા થાય ને તો ભાગવતની કથા થઈ જાય. ખાલી જાત્રા કરવા જવું હોય ને તોય વર્ષથી પહેલા તૈયારી શરૂ કરી દઈએ કે થોડા ઘણા પૈસા બચાવી અને ઓછા ઓછા કરીને 15-20 હજાર ભેગા થાય ને તો જાત્રા થઈ જાય. વિચારીએ ને, ખાલી જાત્રા કરવા જવું હોય તો એક વર્ષ પહેલા એની તૈયારી કરતા હોય. આ શરીર છોડી, આ ઘર છોડી, પરિવાર છોડીને મારે ને તમારે હોતે મોટી જાત્રાએ જવાનું છે, એનો વિચાર કેમ નથી કરતા? અને શાસ્ત્ર કહે કદાચ હજાર કામ બગાડવા પડે તો બગાડી નાખવા, પણ એક મોક્ષ થાય એવું કોઈ પણ સદકાર્ય કરી લેવું.